મનને કેળવતા શીખીએ. નિર્ણય ડગલે ને પગલે નિર્ણય લેવાના આવશે, પણ એ ડગલે ને પગલે લેવામાં આવતા નિર્ણય કયા આધારે થાય છે એ બહુ જરૂરી છે. મનના આધારે લીધું હશે તો ભગવાન રાજી નહીં થાય, પણ જો આત્માના આધારે લીધું હશે તો ભગવાન રાજી થશે. આપણે જોવું જરૂરી છે કે ભગવાન રાજી થાય એવો નિર્ણય કર્યો છે ખરો? ના. હા, આપણે એ પણ સાવધ રહેવું જોઈએ અને આપણને ખબર પડવી જોઈએ કે આપણે આપણા સ્વાર્થને ભગવાનના પ્રસન્નતાના વિચારનું મોહરું તો નથી પહેરાવતા ને? આપણા અંગત સ્વાર્થને પ્રભુ પ્રસન્નતાના નામનું મોહરું તો નથી પહેરાવતા ને, માસ્ક? એ પણ આપણને સાવધ રહેવું જોઈએ. જો એ પણ હશે તો પણ ખોટું, પાર નહીં પડે.